ભક્તો, આપણા ઘરના આંગણે તુલસીના છોડને પવિત્ર સ્થાન આપવામાં આવ્યું છે. દરેક ઘરમાં તુલસી હોવી એ સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. તુલસી માત્ર એક છોડ નથી, એ પવિત્ર દેવી છે. આપણા પૂર્વજોએ અને તુલસીમાં નામ આપીને પૂજનીય બનાવી છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે તુલસી વિના કોઈ પણ વિષ્ણુ પૂજા પૂર્ણ નથી થતી. એટલે જ ભગવાન વિષ્ણુને ભોગ અર્પણ કરતી વખતે તુલસીનું પાન મૂકવું અત્યંત જરૂરી ગણાય છે. પણ ભક્તો, અહીં એક એવી વાત છે કે જે ઘણીવાર લોકો ભૂલી જાય છે કે અવગણ ન કરે. એ વાત છે, તુલસીની જડ પાસે દીવો ક્યારેય ન રાખવો જોઈએ. શા માટે તુલસી પાસે દીવો ન કરવો જોઈએ? તો હા, સૌ પ્રથમ આપણે એ વાત સમજવી પડશે કે તુલસીમાં પોતે જ શુદ્ધિ અને પવિત્રતાનું પ્રતીક છે. તુલસીની જડ એ સ્થાન છે જ્યાંથી જીવન શક્તિ પ્રગટે છે. ત્યાં સીધો દીવો મૂકવાથી તુલસીના છોડ પર તાપ આવે છે, જેનાથી એની પવિત્ર શક્તિ ઓછી થવા લાગે છે. શાસ્ત્રમાં કહેવાયું છે કે તુલસીના મૂળે દીવો કરવો એ લક્ષ્મીજીનું અપમાન છે, કારણ કે તુલસીમાં પોતે વિષ્ણુ પ્રિય છે, એટલે એને બળવા જેવી ક્રિયા કરવી એ અશુભ ગણવામાં આવે છે. પૂર્વજોના સમયમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ તુલસીનો જળ પાસેથી દીવો મૂકે તો એના ઘરમાંથી સમૃદ્ધિ ધીમે ધીમે ઓછું થવા લાગે છે. ઘરમાં કલહ, અનબન અને નકારાત્મક વધવા લાગે છે. તુલસીનો છોડ સુકાઈ જાય છે અને એ સ્થાને ઘરનું સુખ શાંતિ પણ ઘટી જાય છે. કહેવાય છે કે તુલસીનું જળ પાસે કરેલો દીવો એ ઘરની લક્ષ્મીને બહાર કાઢી મૂકે છે. એક વખત એક સ્ત્રી હતી. એ સ્ત્રી ખૂબ જ ભક્તિભાવથી દરરોજ તુલસીનું જળ પાસે દીવો મૂકી દેતી. એ માનતી હતી કે આ રીતે તુલસીમાં પ્રસન્ન થશે. પરંતુ થોડા દિવસમાં જ એની જિંદગીમાં મુશ્કેલીઓ વધવા લાગી. ઘરમાં કલહ થવા લાગ્યો, પતિ પત્ની વચ્ચે ઝઘડા વધવા લાગ્યા અને ધંધો પણ બંધ થવા લાગ્યો. સ્ત્રી ઘણા સાધુ સંતોને મળવા ગઈ. અંતે એક સંતે એને સમજાવ્યું કે તુલસીની જડ પાસે દીવો મૂકવો એ ભૂલ છે. તુલસીની બાજુએ કે આગળ ચબૂતરા પર દીવો મૂકવો જોઈએ, પણ જડ પાસે ક્યારેય નહીં. સ્ત્રીએ એ દિવસથી નિયમ બદલ્યો. દીવો થોડો અંતર રાખીને મૂકવા લાગી. ધીમે ધીમે ઘરમાં શાંતિ, સુખ અને સમૃદ્ધિ પાછી ફરવા લાગી. આ કથા આપણને એ શીખવે છે કે ભક્તિ કરવી જરૂરી નથી.
ભક્તિ કરવી એ જરૂરી છે, પરંતુ ભક્તિ સાથે શાસ્ત્રનું જ્ઞાન પણ એટલું જ મહત્વનું છે. તુલસીના છોડમાં ઔષધિનો ગુણ હોય છે. એ વાતાવરણને શુદ્ધ બનાવે છે, હવામાં રહેલા જીવાણુને નાશ કરે છે. જો તુલસીની જડ પાસે દીવો મૂકવામાં આવે તો તેની ગરમી અને ધુમાડો એ તુલસીના મૂળને નુકસાન પહોંચાડે છે. જ્યારે મૂળને નુકસાન થાય છે ત્યારે આખો છોડ કુમળી પડે છે અને જો તુલસી કુમળી પડી જાય તો એને શાસ્ત્રમાં અશુભ માનવામાં આવે છે. તો સાચી રીત શું છે? તો હવે સવાલ થાય છે કે તુલસી પાસે દીવો કરવો હોય તો કેવી રીતે કરવો? તો દીવો ક્યારે તુલસીની જડ પાસે મૂકવો નહીં. દીવો હંમેશા તુલસીથી થોડા અંતરે કે આગળના ચબૂતરા પર મૂકવો જોઈએ. દીવો કરતા પહેલાં તુલસી માને જળ અર્પણ કરવું જોઈએ. શક્ય હોય તો ઘીનો દીવો કરવો, કેમ કે ઘીનું તેજ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. દીવો કરતી વખતે વિષ્ણુજીના નામનો જાપ કરવો. આ રીતથી કરેલો દીવો એ પવિત્ર પણ ગણાય છે અને તુલસીમાં પરેશાન પણ નથી થતા. જો ભૂલથી દીવો કરી દેવામાં આવે તો? ઘણા લોકો અજાણતા ભૂલ કરે છે. જો કોઈએ પહેલાંથી તુલસીની જળ પાસે દીવો મૂક્યો હોય તો એને ક્ષમા માગવી જોઈએ. વિષ્ણુજીનું સ્મરણ કરી પ્રાર્થના કરવી કે હે ભગવાન, જો અજાણ્યાથી મારા પાસે કોઈ ભૂલ થઈ ગઈ હોય તો મને માફ કરજો. આવી નિષ્ઠાપરત પ્રાર્થના હંમેશા સ્વીકારવામાં આવે છે. ભક્તો, અંતમાં એક વાત સ્પષ્ટ યાદ રાખજો. તુલસીમાં પવિત્રતાનું પ્રતીક છે. તુલસીના ચરણમાં જળ અર્પણ કરો, પુષ્પ અર્પણ કરો, પરંતુ દીવો ક્યારે જળ પાસે મૂકશો નહીં. સાચી રીતે કરેલો દીવો એ આપણા ઘરને પ્રકાશિત કરે છે, સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. પણ ખોટી રીતે કરેલો દીવો એ ઘરમાં અંધકાર અને મુશ્કેલીઓ લાવી શકે છે. તો આજથી જ નક્કી કરી લો કે તમે શાસ્ત્ર મુજબ જ તુલસી માની પૂજા કરશો. તુલસીના ચરણોમાં દીવો મૂકવાના બદલે બાજુએ દીવો મૂકશો અને એ રીતે તુલસીમાં તથા ભગવાન વિષ્ણુ બંનેની કૃપા મેળવી શકશો. જય તુલસીમાં, જય શ્રી વિષ્ણુ ભગવાન. અને આવી પવિત્ર વાતો જાણવા માટે અમારી ચેનલ Divya Vani Gujarati સાથે જોડાયેલા રહો. ત્યાર સુધી મારા તરફથી બધાને જય શ્રી કૃષ્ણ.